સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બમરોલીની શાળામાં "ગુડ ટચ બેડ ટચ" કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બાળકોએ સંગીતના સાધનો વગાડી મુખ્ય મહેમાનનું અદકેરું સ્વાગત કર્યું હતું. સંગીત કૌશલ્યથી ખુશ થઈને મુખ્ય મહેમાનોએ બાળકોને સંગીત સાધનો આપ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે વિસ્તૃત માહિતી અપાઈ હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ ડીસીપી વિજયસિંહ ગુર્જરે બાળકોને શૈક્ષણિક અને સામાજિક સમજ આપી હતી.
અમે એક કાર્યક્રમ કરેલો, જેમાં ડીસીપી ઝોન 4 સાહેબ શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પણ આવેલ હતા. જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ જે હતી તે મ્યુઝિકનો સેટના આધારે મ્યુઝિક વગાડતી હતી, જે સેટ એકદમ અપૂરતો હોય, જેથી ડીસીપી ઝોન 4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓના ધ્યાને આવતા તેમણે એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને કયા કેટલા કેટલા મ્યુઝિકના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોવા જોઈએ તેનું એક આખું લિસ્ટ મેળવી સ્કૂલની વિદ્યાર્થીઓને સારું પરફોર્મન્સ કરી શકે તે માટે આજે એનાયત કરવામાં આવેલ છે.
આજ રોજ અમારી શાળામાં ડીસીપી વિજયશ્રી ગુર્જર સાહેબે અમારી શાળામાં સંગીતના સાધનો અપૂરતા હતા, તો મારી શાળા બાળાઓને અપૂરતા સંગીતના કારણે એ લોકોએ સારો વિચાર કરીને મારી બાળાઓને બેન્ડના તમામ સાધનો આપ્યા. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે કે એ સાધનોનો ઉપયોગ અમે નિરંતર સતત કરીશું.